આ દરમિયાન હવે સ્થાનિક નાગરિકે સ્વાગત કાર્યક્રમમાં મુખ્યમંત્રીને રજૂઆત કરી છે જેને લઈ હવે આખો મામલો સામે આવ્યો છે કે પાલિકા દ્વારા જ શહેરની ગટર લાઇનને નદીમાં છોડવામાં આવે છે જેને લઈ નદીમાં ગંદકીના ઠગ અને ગંદા પાણીનો જમાવડો જામ્યો છે જેને લઈ આરોગ્ય સામે જોખમ સર્જાય એવી સ્થિતિ સર્જાય છે હાથમતી નદીમાં શહેરીજનો અનેક તહેવારો ઉજવવા સાથે નદી કાંઠે

એમાં ઝાડ ઉપર ઉગી ગયેલા છે નદી જેવું દેખાતું નથી અને હિંમતનગર નગરપાલિકા દ્વારા ગટરનું નું પાણી પાણી ને છોડવામાં આવે અમે રજૂઆત પણ કરી છે અને મુખ્યમંત્રી જિલ્લા સ્વાગત માં તાલુકા સ્વાગત માં અરજી કરી હતી એમાં પણ કોઈ નિકાલ કરવામાં ના આવે એમાં જવાબ એવો હાલવામાં આવે છે અમને નગરપાલિકા દ્વારા કે હાથમતી નદીમાં જે અમે પાણી છોડીએ છીએ નગરપાલિકા દ્વારા એ તાત્કાલિક ધોરણે અમે બંધ કરીશું એવું કીધું હતું બે હજાર એકવીસ માં કીધું હતું પણ હજી સુધી એનો નિકાલ નથી આવ્યો જો દિલ્હીમાં નદીઓ સાફ થતી હોય તો ગુજરાતમાં કેમ નદી ના સાફ થાય અહિયાં હિંમતનગર નગરપાલિકા વિસ્તારમાં ભુલેશ્વર મહાદેવ મંદિર આવેલું છે મંદિર આવેલું છે અને ગુજરાત સરકાર દ્વારા પવિત્ર ધામ વિકાસ બોર્ડ દ્વારા હેરિટેજમાં પણ લેવામાં આવ્યું છે અને બાજુ આજુબાજુના જિલ્લાના પણ લોકો અહિયાં ભુલેશ્વર મહાદેવ મંદિર દર્શન કરવા આવતા હોય શિવરાત્રીમાં એમાં એમાં નદીની એટલી ખરાબ હાલત છે કે અહીંયા કોઈ નાય પણ ના એવી હાલત નગરપાલિકા દ્વારા કરવામાં આવી છે એટલે મારી વિનંતી છે કે પ્રદૂષણ બોર્ડ ને કે સાહેબ તમે આરામ ઓછો કરો અને અહીંયા એને નગરપાલિકા ઉપર કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ અને અહીંયા જાળી જોડા ઉગી ગયા એની પણ સાફ સફાઈ કરવાની મતનગર નગરપાલિકાની જવાબદારી સિંચાઈ વિભાગે આરટીઆઈ માં લખીને આવ્યું છે મને બે હજાર એકવીસ માં આ સાફ સફાઈ કરે

અને એ દરમિયાન એની સાફ સફાઈ કરવામાં આવેલી હતી કેનાલ પાણી પણ ત્યાં છોડવામાં આવેલું હતું પરંતુ કેટલાક ડ્રેનેજના કનેક્શન ત્યાં છે અને ગંદી ગંદુ પાણી ત્યાં જાય છે એ માટે આયોજન કરી નાખ્યું છે પણ ટૂંકા સમયમાં એ બધા કનેક્શન કાપી અને નદીનું જે ગંદા પાણી છે મુક્ત કરવામાં આવશે કાર્ય જે ઈસમો કચરો નાખે છે એમના વિરુદ્ધમાં દંડની કાર્યવાહી પણ કરવામાં આવે છે એ સિવાય ત્યાં કચરાનું બોક્સ મૂકેલું છે અત્યારે એમાં પણ લોકો કચરો નાખે છે કચરાનું નામે ગમે તે વસ્તુ નાખી દે છે એ પણ અમે મોનિટરિંગ ચાલુ કર્યું છે અને ટૂંકા સમયમાં એમની સાથે બેઠક કરી અને જો નહીં માને તો વધુ આકરા દંડ નાખી અને એમને એ નદીમાં જે ગંદકી કરતા અટકાવવા માટેનું આયોજન કરેલ છે हिम्मतनगर નગરપાલિકા દ્વારા સ્વચ્છતા ઝુંબેશ બે હજાર પચીસ અનુસંધાનમાં હાથમતી નદીની સવાય હમણાં ટૂંક સમય પહેલાં જ કરવામાં આવી હતી હિટાજી દ્વારા પરંતુ એક વિભાગ જ્યારે આરોગ્ય વિભાગ સફાઈ કરતું હોય ત્યારે ભૂગર્ભ ગટર વિભાગ દ્વારા જે હાથમતી નદી છે એના વિવિધ જગ્યાઓ ઉપર ગટરનું મળવાળું ગંદુ પાણી સીધું ટ્રીટમેન્ટ વગર હાથમતી નદીમાં નાખવામાં આવે છે જે ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડના કાયદાની વિરુદ્ધ છે અમો વિપક્ષ તરીકે વારંવાર છેલ્લા દસ વર્ષથી રજૂઆત કરીએ છીએ પરંતુ ભૂગર્ભ ગટર વિભાગ એ બિલકુલ પેટનું પાણી હાલતું નથી અમારી હાલની જે તાજેતરની સામાન્ય સભા છે એવા ધારાસભ્ય આપણે રિવરફ્રન્ટ બનાવવા માટેની યોજના અમલમાં લાવવા માટે સરકાર શ્રીમાં રજૂઆત કરવાનું જણાવેલ તો અમને એ ખબર નથી પડતી કે ભારતીય જનતા પાર્ટી શાસિત હિંમતનગર નગરપાલિકાનો ભૂગર્ભ ગટર વિભાગ જયારે પોતે જ ગટરનું મળયુક્ત પાણી હાથમતી નદીમાં નાખતું હોય

આથી અમારે માગણી છે કે વહેલી તકે આ ગટરનું પાણી નદીમાં જતું